નવરાત્રીના પાવન પ્રસંગે અર્વાચીન રાસોત્સવના નામે નીલ સિટી ક્લબના આયોજકો ભાન ભૂલ્યાની રાવ ઉઠી છે નવરાત્રી જેવા પવિત્ર તહેવારમાં ગરબાને બદલે શકીરાના સોંગ પર ઠુમકા લગાવતા જોવા મળ્યા હતા ખેલૈયા માત્ર શકીરા જ નહીં ફેમસ સોંગ જમાલ કુડુ જેવા દારૂના ગીત રાસોત્સવમાં વગાડવામાં આવ્યા અને નવરાત્રીના પવિત્ર પાવન પર્વને પશ્ચિમી સંસ્કૃતિ તરફ વારતા નીલ સિટી ક્લબના આયોજકોને ટીકાનો ભોગ બનતા વાર ન લાગે શું સિટી ક્લબના આયોજકો નવરાત્રીને બદલે થર્ટી સમજી રહ્યા છે તેવા સવાલો ગુજરાતભરમાંથી ઉઠી રહ્યા છે સિટી ક્લબના નવરાત્રિના આયોજનમાં ફિલ્મી ગીતોના વાયરલ વિડીયોનો મુદ્દો ચર્ચાસ્પદ બન્યો છે નવરાત્રિમાં ફિલ્મી ગીતો ન વગાડવા જોઈએ પરંતુ અર્વાચીન ગરમીમાં ફિલ્મી ગીતો પર નૃત્ય કરતા હોય તેવા વિડીયો સામે આવ્યા છે અને વિડીયો સામે આવતા જ હિન્દુ સંગઠનો પણ પોલીસમાં અરજી કરવા માટે પહોંચી રહ્યા છે હિન્દુ જાગરણ મંચ દ્વારા યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરીને સત્વરે આયોજન બંધ કરાવીને યોગ્ય પગલાં લેવાની અરજી પણ કરવામાં આવી છે યુનિવર્સિટી રોડ પોલીસ સ્ટેશનમાં મેં લેખિત ફરિયાદ રજૂ કરી હતી અને આ જે કાંઈ અર્વાસીન રાતોત્સવ થાય છે તેમાં પંદર શરતોને આધીન પોલીસ કમિશનર મંજૂરી આપે છે એમાં છ નંબરના કલમ સ્પષ્ટ ઉલ્લેખ છે કે કોઈ પણ અભદ્ર ગીતો વગાડવાના નથી રાતકો ડાન્સ કરવાના નથી અને નવરાત્રી નું પર્વ માતાજીની આરાધના માટેનું પરંપરાગત આદિકાળ થી ચાલ્યું આવ્યું છે તો એ રીતે જ રમાડવાના હોય છે તો ઘટના બની છે

દરેક આયોજનો બંધ કરવામાં આવશે સ્પષ્ટ ચેતવણી માધ્યમ ના ના આપણે માફી નથી આપી એને સોશિયલ મીડિયા માંગી છે એ પોલીસ ની વિષય છે આપણે અરજી આપી ફરિયાદ કરી દીધી છે પોલીસ એની રીતે સીસીટીવી ફૂટેજ વિડીયો લઈને ગુનો દાખલ કરશે એવી સીપી સાહેબે અહિયાં ધારણા આપી છે ગઈકાલે રાત્રે ના અડતાલીસ કલાક નથી થઈ મેં કાલ રાત્રે જ અરજી આપી છે પોલીસે વિડીયો અને સીસીટીવી ફૂટેજ ને એવું લીધું છે તપાસ કરે છે જો કોઈ કૃત્ય ખરાબ હશે

ખરેખર ખરેખર નો કરવો જોઈએ અને આપના માધ્યમથી હું સમાજને પણ વિનંતી કરું છું કે આવા રાસોત્સવમાં પોતાના દીકરા દીકરીઓને નો મોકલે આગામી પેઢીને ખૂબ નુકસાન કરતા કાર્યક્રમો છે અને દરેક લોકોને નુકસાન કરતા છે ક્યાંય ને ક્યાંય આ વામપથિ વિચારધારાના લોકો હિન્દુ સનાતન ધર્મનું કામ તોડી બગાડવા માંગે છે આવતી પેઢીની નસલ ખરાબ કરવા માંગે છે તો સમાજના લોકોએ પણ સમજવું જોઈએ આયોજક કોઈ પણ આયોજન કરે

અમારી વર્ષોથી થી એવી જ માંગણી છે રમવા કોઈ પણ આવે એની પરંપરા માન્યતા અને ધાર્મિક લાગણી હોય છે ના અમારી ટીમ હોય છે ચેક કરવામાં પણ એને કોઈ ને કેવાની જરૂર નથી અમારા ધ્યાન ઉપર હવે આવશે તો હવે આજથી અમારી ટીમ દરેક જગ્યાએ ચેક કરશે અને પોલીસ કમિશનરે પણ એવું આશ્વાસન આપ્યું છે કે સાદા ડ્રેસ માં એના કર્મચારીઓ પણ દરેક રાસોત્સવમાં ચેકિંગમાં રહેશે